શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું દેવી કવચ, કે જેની રચના સ્વયં બ્રહ્માજીએ કરી હતી, કે જે દેવી કવચ સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને માતાજીની કૃપા પણ આપણી પર બની રહે છે. તો આ નવરાત્રિના શક્તિના પાવન પવિત્ર દિવસોમાં આપણે સાંભળીશું દેવી કવચ, જે નિત્ય સાંભળવાથી જે મનુષ્ય આ દેવી કવચનો શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક સવાર સાંજને સવાર, બપોરને સાંજ એમ ત્રણેય સમયે પાઠ કરે છે તેને દેવી કળાની પ્રાપ્તિ થાય છે. વળી ત્રિલોકમાં તે અપરાજિત બની જાય છે. વળી આ દેવી કવચનો નિત્ય પાઠ કરનારનું આયુષ્ય એકસો વર્ષનું થાય છે, તેમજ અકાળે અવસાન પામતો નથી તથા ચર્મ વ્યાધિથી મુક્ત થાય છે. આ દેવી કવચનો નિત્ય પાઠ કરનારને તથા ચંડી પાઠ કરનારને જ્યાં સુધી આકાશ, પાતાળ, પૃથ્વી, વન, ઉપવન, જંગલો, પહાડો હોય ત્યાં સુધી આ પાઠ કરનારના પુત્ર પૌત્રાદિ પરિવાર ક્ષેમકુશળ રહે છે અને મૃત્યુ બાદ દેવોને પણ દુર્લભ એવા અતિ મોક્ષની પ્રાપ્તિ થાય છે. મહામાયાની કૃપા દ્રષ્ટિથી તેને સર્વ પ્રકારે સુખની પ્રાપ્તિ થાય છે તથા મોહક રૂપને પામે છે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું દેવી કવચ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. શ્રી દેવી કવચ. એતેષા શ્રી દિવ્યા કવચ ગલા ગલાકી નામ હરિબરબ્રહ્મણ ઋષ્ય અનુષ્ટપ છંદ્ર ત્રિગુણાત્મક ચંડિકા દેવતા મમ ચક્ષુવિધ પુરુષાર્થ સિદ્ધયે જપે વિનિયોગ. માર્કંડેય ઋષિ બોલ્યા, હે પિતામહ, સર્વલોકમાં સર્વોત્તમ એવું, ગુપ્તમાં પણ અતિગુપ્ત એવું, જે કોઈની જાણમાં નથી એવું, પ્રાણી માત્ર ઉપકાર કરવાવાળું એવું આપ મને કંઈ સંભળાવો. બ્રહ્માજી બોલ્યા, હે વિપ્ર, જે કોઈની પણ જાણમાં નથી એવું અતિ ગુપ્ત, જીવ માત્ર પર ઉપકાર કરવાવાળું છે જે દેવી કવચ હું તમને કહું છું તે તમે સાંભળો. આ દેવી નવ નામધારી છે, માટે તેને નવદુર્ગા કહે છે. તે નવ નામો પૈકીનું પ્રથમ નામ શૈલપુત્રી, બીજું બ્રહ્મચારિણી, ત્રીજું ચંદ્રઘંટા અને ચોથું કુષ્માંડા, પાંચમું સ્કંદમાતા, છઠ્ઠું કાત્યાયની, સાતમું કાલરાત્રિ, આઠમું મહાગૌરી, નવમું સિદ્ધદાત્રી. આમ નવદુર્ગાના આ નવ નામો છે, તેમજ આ નવે નવ નામો શ્રી બ્રહ્માજીએ કહેલા છે. અગ્નિથી બળતો હોય, યુદ્ધમાં શત્રુની સામે ગયો હોય, સંકટમાં હોય, ભયભીત હોય એવો મનુષ્ય આ પાઠ કરી શરણે જાય તો તેનું જરા પણ અહિત કે અશુભ થતું નથી. તે વિપત્તિઓને જોતો નથી તેમજ તેને સુખ દુઃખ કે શોક ભય પમાડી શકતો નથી. જે કોઈ ભક્તિભાવપૂર્વક દેવોનું સ્મરણ નિત્ય કરતો હોય તેને સિદ્ધિ, તેનું કામ સરળ થાય છે. પ્રેતની સવારીવાળા ચામુંડા, પાડાની સવારી કરતા મા વારાહી, હાથી પર બેઠેલી તું ઐન્દ્રી છે. આ ગરુડાસને બેઠેલી તું વૈષ્ણવી દેવી છે. પોઠિયાની સવારી કરેલ મહેશ્વરી છે. હંસારૂઢ થયેલ તું કુમારી છે અને હે દેવી, વિષ્ણુ ભગવાનના હાથમાં રહેલ તેમના પ્રિય એવા કમળમાં તું વિરાજમાન લક્ષ્મી છે. શ્વેત રૂપ ધારણ કરનારી, વૃષવાહન સવારી કરનારી દેવી ઈશ્વરી અને હંસ સવારી કરવાવાળી સર્વાભૂષણધારી મા બ્રહ્માણી તું જ છે. આમ સર્વે મહાશક્તિઓ જુદા જુદા આભૂષણો તથા રત્નોથી શોભાયમાન છે. રથમાં ક્રોધાયમાન થયેલ સર્વ શક્તિઓએ શંખ, ચક્ર, ગદા તેમજ વિવિધ શસ્ત્રો ધારણ કરેલા છે. તેઓ દૈત્યોનો સંહાર કરવા યુદ્ધે રહ્યા છે. હે રૌદ્રા કે પરાક્રમ, ઘોર પરાક્રમ કરવાવાળી હે દેવી, હું આપને પ્રણામ કરું છું. મહાબળવાળા, અત્યંત ઉત્સાહવાળા તેમજ ભયનો નાશ કરવાવાળા, અંત સમયે યાદ કરવાથી ભક્તના ભય શત્રુને ભયભીત કરવાવાળા હે દેવી, આપ મારું રક્ષણ કરો. દશે દિશાઓમાં પૂર્વે મા ઐન્દ્રી, અગ્નિ ખૂણામાં અગ્નિદેવી, દક્ષિણ દિશામાં વારાહી, નૈઋત્ય ખૂણામાં ખડગધારણી, પશ્ચિમ દિશામાં વારુણી, વાયવ્ય ખૂણામાં મૃગવાહિની, ઉત્તર દિશામાં કૌબેરી તેમજ ઈશાન ખૂણામાં ત્રિશૂલધારણી આપ સર્વે દેવો મારું રક્ષણ કરો. ઉપર આકાશમાં બ્રહ્માણી તેમજ પાતાળ લોકમાં વૈષ્ણવી દેવી તમે મારું રક્ષણ કરો. હે ચામુંડા, હે પ્રેતવાહિની, મારી રક્ષા કરો. મારી આગળ અને પાછળ હે મા જયા, હે મા વિજયા, હે અજિતા, તમે ડાબી બાજુએથી અને હે મા અપરાજિતા, તમે મારી જમણી દિશામાં મારી રક્ષા કરો. હે ઉમાદેવી, તમે મારા મસ્તકની રક્ષા કરો. હે માળાને ધારણ કરનારી, તમે મારા કપાળની રક્ષા કરો. હે યશસ્વિની મા, તમે મારી બંને ભ્રુકુટીની રક્ષા કરો. હે મા ત્રિનેત્રી, તમે મારી બંને ભ્રમરની વચ્ચેના ભાગોનું, હે યમઘંટા, તમે મારા નાક કહેતા નાસિકાનું રક્ષણ કરો. હે શંખિની, તમે મારી બંને આંખોનું અને દ્વારવાસિની, તમે મારા બંને કર્ણનું રક્ષણ કરો. હે કાલિકા, તમે મારા ગાલનું અને હે શાંકરી, તમે મારા બંને કર્ણમૂળનું રક્ષણ કરો. હે મા સુગંધા, તમે મારા નાકનું અને હોઠનું રક્ષણ કરો. હે અમૃતકળા, તમે નીચલા હોઠનું, હે સરસ્વતી, તમે મારી જીભનું તથા કૌમારી, તમે મારા દાંતોનું અને ચંડિકા દેવી, તમે મારા ગળાનું રક્ષણ કરો.
હે ચિત્રઘંટા, તમે દાઢીના નીચેના ભાગનું અને હે મહામાયા, તમે તાળવાનું રક્ષણ કરો. હે કામાક્ષી, તમે મારી દાઢીનું અને હે સર્વમંગલા, તમે મારી વાણીનું રક્ષણ કરો. હે ભદ્રકાળી, તમે ગળાનું, હે ધનુર્ધારી, તમે મારા પીઠનું, હે નીલગ્રીવા, તમે મારા કંઠની બહારની બાજુનું તથા હે નીલકુબેરી, તમે મારા કંઠની નાડીઓનું રક્ષણ કરો. હે ખડગધારણી, તમે ખંભાનું, હે વ્રજધારણી, તમે મારા બે હાથનું રક્ષણ કરો. હે અંબિકા, તમે મારા બંને હાથના આંગળાનું રક્ષણ કરો. હે શુલેશ્વરી, તમે મારા નખોનું અને હે નલેશ્વરી, મારી બે કુખોના, હે મહાદેવી, તમે મારા બે સ્તનોનું, હે શોક વિનાશિની, તમે મારા મનની રક્ષા કરો. હે લલિતા દેવી, આપ મારા હૃદયનું, હે ત્રિશૂળધારી, તમે મારા પેટનું, હે કમલિની, તમે નાભીનું અને હે ગુહ્યેશ્વરી દેવી, તમે મારા ગુપ્ત ભાગોની રક્ષા કરજો. હે ભગવતી, તમે મારા કટિપ્રદેશનું, હે વિંધ્યાવાસિની, તમે મારા ઘૂંટણનું, હે ભૂતનાથ દેવી, તમે મારા મેઢનું તેમજ હે મહિષવાહિની, તમે મારા ઘૂંટણનું રક્ષણ કરો. સર્વ મનોકામનાઓને પૂર્વક પૂર્ણ કરવાવાળી હે મહાબલા, તમે મારી બંને જાંઘોનું અને હે નાર નારસિંહી, તમે મારા પગની ઘૂંટીઓનું તથા હે તેજસી, તમે મારા બે પગનું રક્ષણ કરો. હે શ્રીધરી, તમે મારા પગની દસે આંગળીઓનું તથા હે તલવાસિની, તમે મારા બંને પગના તળિયાનું તેમજ હે દ્રષ્ટા કરાલી, તમે મારા પગની આંગળીઓના નખનું અને હે લંબેકેશી, તમે મારા વાળનું રક્ષણ કરો. હે કૌમારી, તમે રૂંવાટીના છિદ્રોનું, હે વાઘેશ્વરી, તમે મારી ચામડીનું તથા મારા શરીરના લોહી, માંસ, લજ્જા, ચરબી, હાડકાનું હે પાર્વતી દેવી, તમે રક્ષણ કરો. હે કાલરાત્રિ, તમે આંતરડાનું, પિત્તનું, હે મુક્તેશ્વરી, હે પદ્માવતી, તમે મારા હૃદયનું તથા મારા કફનું, હે ચૂડામણિ, તમે રક્ષણ કરો. હે જ્વાળામુખી, તમે નખના તેજનું, બ્રહ્માણી, તમે મારા વીર્યનું, હે અભયા, તમે મારા સાંધાઓનું તથા હે છત્રેશ્વરી, તમે મારા પડછાયાનું રક્ષણ કરો. હે ધર્મચારિણી દેવી, તમે મારા મન, બુદ્ધિ, અહંકારનું રક્ષણ કરો તેમજ મારા પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન અને સમાનનું રક્ષણ કરો. હે વ્રજહસ્તા, તમે મારું રક્ષણ કરો. હે શોભના, તમે પ્રાણોનું, હે યોગિની, તમે રસ, રૂપ, ગંધ, સ્પર્શ.
શબ્દનું રક્ષણ કરો. સત્વ, રજ તથા તમ આ ત્રણેય ગુણોનું હે નારાયણી, સદા સર્વદા રક્ષણ કરો. હે વારાહી, તમે મારા આયુનું રક્ષણ કરો. હે ધૃતિ, હું ધર્મથી વિમુખ ન થઈ જાઉં એટલા માટે તમે મારા ધર્મનું રક્ષણ કરો. દ્વારા કીર્તિ તેમજ ધનનું હે વૈષ્ણવી દેવી, તમે રક્ષણ કરો. હે ઇન્દ્રાણી, તમે મારા ગોત્રનું રક્ષણ કરો. હે ચંડિકા, તમે મારા પશુધનનું રક્ષણ કરો. હે મહાલક્ષ્મી, તમે મારા પૌત્રોનું, હે ભૈરવી, તમે મારી ભાર્યાની રક્ષા કરો. હે કૌમારી, તમે મારી પુત્રીનું અને હે ધનેશ્વરી, તમે મારા ધનનું રક્ષણ કરો. હે વિજયામા, તમે ચારે તરફ રહો, માર્ગમાં મારું રક્ષણ કરો. હે મહાલક્ષ્મી મા, તમે રાજદ્વારે મારું રક્ષણ કરો અને હે જયવર્ધિની, તમે મારું રણ મેદાનમાં રક્ષણ કરો. હે સ્થાન રક્ષાવિહીન હોય એવા સ્થાને પણ હું મારું તમે મારું પાપનાશિની રક્ષણ કરો. બધાની રક્ષા કરનાર એવા પવિત્ર દેવી કવચનો નિત્ય પાઠ કરવો. બ્રહ્માજી કહે છે કે હે માર્કંડેય, આ ગુપ્તમાં પણ અતિગુપ્ત એવું દેવી કવચ મેં તમને ભક્તિભાવપૂર્વક કહ્યું છે. જે જીવ મનુષ્ય પોતાનું શ્રેય ઈચ્છતો હોય તેણે આ મંગલકારી દેવી કવચનો પાઠ કર્યા સિવાય એક પણ ડગલું આગળ ભરવું નહીં અને જે મનુષ્ય આ કવચ સાથે જ્યાં જ્યાં પણ જાય છે ત્યાં ત્યાં તેને લાભ મળે છે અને વિજયને પ્રાપ્ત કરે છે તેમજ તેની સર્વ મનોકામના પરિપૂર્ણ થાય છે તથા તેના મનમાં જેનું ચિંતન, રટણ, મનન ઈચ્છા હોય તે તેને મળે જ છે. અને વળી તે મનુષ્યને સંસારમાં અતિશય ઐશ્વર્ય તેમજ નિર્ભયતા મળે છે તથા રણમેદાનમાં તેની કદાપી હાર થતી નથી, એટલે કે સદા વિજયને વરે છે. અને વળી આ કવચના નિત્ય પાઠથી રક્ષણ પામેલો એ મનુષ્ય ત્રણેય લોકમાં પૂજવાને લાયક ગણાય છે. એવું આ દેવી કવચ દેવોને પણ દુર્લભ છે. જે મનુષ્ય આ દેવી કવચનો શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક સવાર, બપોર ને સાંજ એમ ત્રણેય સમય પાઠ કરે તેને દેવી કળાની પ્રાપ્તિ થાય છે અને વળી ત્રિલોકમાં તે અપરાજિત બની જાય છે. વળી આ દેવી કવચનો નિત્ય પાઠ કરનારનું આયુષ્ય એકસો સો વર્ષનું થાય તેમજ અકાળે અવસાન પામતો નથી તથા ચર્મ વ્યાધિથી મુક્ત થાય છે. સ્થાવર જંગમમાં ઉત્પન્ન થયેલું ઝેર, અફીણ, વીંછી કે અન્ય કોઈ પણ બનાવટનું ઝેર તેનો નાશ કરી શકવાને અશક્તિમાન છે. વળી બધા પ્રકારના વ્યભિચાર, મંત્ર, તંત્ર, આકાશ, પૃથ્વી, પાણીમાં ઉત્પન્ન થયેલ કોઈ પણ જીવ, માતા, શાકિની, ડાકિની, અંતરિક્ષમાં વિચરવાની અતિ બળવાન બળધારી ડાકણો, ગ્રહ, ભૂત, પ્રેત, પિશાચ, યક્ષ, ગાંધર્વ, રાક્ષસ, બ્રહ્મરાક્ષસો, વેતાળ તથા કુષ્માંડા, ભૈરવ આદિ કવચ ધારણ કરનારના દર્શન માત્રથી નષ્ટ થાય છે. આ કવચનો નિત્ય પાઠ કરનારને રાજ્ય તરફથી માન મર્તબો મળે છે, ભાગ્યોદય થાય છે, સંસારમાં તે યશવાન અને કીર્તિવાન બને છે. આ દેવી કવચનો નિત્ય પાઠ કરનારને તથા ચંડી પાઠ કરનારને જ્યાં સુધી આકાશ, પાતાળ, પૃથ્વી, વન, ઉપવન, જંગલો, પહાડો પ્રવર્તમાન હોય ત્યાં સુધી પાઠકના પુત્ર પુત્રાદિ પરિવાર ક્ષેમકુશળ રહે છે અને મૃત્યુ બાદ દેવોને પણ દુર્લભ એવા ઉત્તમ મોક્ષને પ્રાપ્ત થાય છે. મહામાયીની કૃપા દ્રષ્ટિથી જેને સર્વ પ્રકારે સુખની પ્રાપ્તિ થાય છે તથા મોહક રૂપને પામે છે અને ભગવાન ભોળાનાથના સાનિધ્યમાં આનંદને પામે છે. આ પ્રમાણે વરાહપુરામાં હરિહર અને બ્રહ્માએ રચેલું શ્રી દેવી કવચ સંપૂર્ણ થયું. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.